વ્રતદાન તપ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ્ય રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમે મુદા ધર્મનંદનમહં વિચિંતયે. ત્વં સુકાંત વ્રતમ કાંતમ ત્વં કાંતમ સર્વદોગતમ ત્વં ગતે દ્વેગદેવત્વં ત્વં વંદે ભક્તિકાસુતમ. સર્વ અવતારી, સર્વ કારણના કારણ, આપણા સૌના મોક્ષદાતા ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, સ્વામિનારાયણ સંપ્રદાય દક્ષિણ વિભાગ અધિષ્ઠાતા દેવ વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજ, સારે ગઢપુર પ્રદેશના પ્રાણ સમાન ગઢપુરપતિ ગોપીનાથજી મહારાજની છત્ર છાયામાં આપણા આંબરડી મંદિરમાં બિરાજમાન અર્ચા સ્વરૂપ ભગવાન શ્રી હરિના દિવ્ય સાનિધ્યમાં નૂતન વર્ષના નવલા દિવસો અને એમાં પણ આજે પ્રબોધની એકાદશી, દેવઉઠી એકાદશીનો પવિત્ર દિવસ. આજના દિવસે 5000, અચ્છા, પાછળ. આજના દિવસે સભામાં ઉપસ્થિત ધર્મકુળ આશ્રિત વાલા સર્વે અમારા સંતો, પાર્ષદો, શ્રીજીના લાડીલા ધર્મકુળ આશ્રિત વાલા સર્વે સત્સંગી હરિભક્તો, સર્વ ધર્મ પ્રેમી સજ્જનો, સર્વ મોક્ષભાગી જીવાત્માઓ, દરેક ભક્તજનોને અમારા હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સૌ પ્રથમ તો નવા વર્ષમાં પહેલી વખત આંબરડી આવવાનો પ્રસંગ બન્યો છે, એટલે બધાને નવા વર્ષના ખૂબ ખૂબ અભિનંદન અને આશીર્વાદ. આમ હમણાં સંતોએ આંબરડી અને આ સ્થાનનો મહિમા એ ખૂબ સુંદર આપણને સમજાવ્યો છે અને અનેક વખત આપણે આ કથા સભાના માધ્યમથી કે કથા પારાયણ હોય ત્યારે આ કથાને આપણે શ્રવણ કરી છે. આપણા શાસ્ત્રોની અંદર બે પ્રકારના તીર્થ બતાવેલા છે, એક સ્થાવર તીર્થ અને એક જંગમ તીર્થ. સ્થાવર તીર્થ એને કહેવામાં આવે કે જ્યાં આપણે સામેથી જવું પડે, અને જંગમ તીર્થ એને કહેવામાં આવે જે સામેથી આપણે ત્યાં આવે. અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ ભગવાન શ્રીહરિ જ્યારે આ ધરા ઉપર મનુષ્યતનું ધારણ કરીને પધાર્યા ત્યારે આપણા શાસ્ત્રોએ કીધું કે યદપદે તીર્થ જાતમ, જ્યાં ભગવાનના ચરણ પડ્યા ત્યાં તીર્થો નિર્માણ થયા છે. અને એ દ્રષ્ટિએ, એ ન્યાય, નહીતર તમે જુઓ તો ભૌગોલિક દ્રષ્ટિએ બધી ભૂમિ એક જેવી જ હોય, કાંકર પાથર, એની અંદર વૃક્ષ વેલી ઘાસ આ બધું ઉગતું જ હોય, પણ ભગવાનના ચરણ કમલ પડે તો એ વગડો મટીને એ વાડી બની જાય છે. આપણે જુઓ તો શ્રીજી મહારાજે છપૈયાની અંદર પોતે અવતાર ધારણ કર્યો, ત્યાં પ્રગટ થયા. બાલ્યાવસ્થાની અંદર છપૈયા અને અયોધ્યા વગેરે બાલ ચરિત્ર કરીને ત્યાંથી જ્યારે વનની વાટ પકડી ત્યારે મહારાજે અનેક સ્થાનોની અંદર, તીર્થોની અંદર જ્યાં પૂર્વે અવતારો અથવા ઋષિમુનિઓ મહાપુરુષોએ તપ કર્યા હોય, ભગવાનને ચરિત્રો થયા હોય, લીલાઓ કરી હોય, આ તમામ તીર્થોની યાત્રા કરીને એના દર્શન કરીને ત્યાં ભક્તોને દર્શન દઈને એ સ્થાનોને પાવન કરીને ભગવાન આપણી આ ગુજરાતની ધરા ઉપર આ સોરઠ, કાઠિયાવાડ, કચ્છ વગેરેની જે ધરતી, એના ભક્તો અને એના પ્રેમને આધીન થઈ અને મહારાજ અહીંયા પધાર્યા. આપણા વડીલોએ એ ભગવાનને એવા આશ્રય કર્યો જેને કહેવાય નિસ્વાર્થ અને નિશ્ચલ પ્રેમ, સમર્પણ ભાવ, એ ભગવાન શ્રી હરિના ચરણારવિંદમાં અર્પિત કર્યો. અને એ જે પરમાત્મા સમગ્ર ભારતની યાત્રાની અંદર ક્યાંય ન બંધાણા, એ આપણા આ કાઠિયાવાડના ભક્તો અને એના પ્રેમથી મહારાજ બંધાઈ ગયા અને અહીંના થઈને રહી ગયા. હમણાં અમે ગઈકાલે ગઢપુરની અંદર વાત કરી હતી કે આમ જુઓ તો આપણા વતન જેને હોય એનાથી ઓળખાણ હોય. આજ ઘણી વખત સુરતમાં રહેતા હોય એટલે આપણે તમે બધાને અનુભવ છે, નામ દઈએ એટલે પાછળ માનો કાંતિ આંબરડી એટલે ખબર પડે. મને એક જ ફાવે છે બોલતા, બીજું પણ કોઈ પણ હોય, અમારે હિંમતભાઈ તો પીપળ, પીપળવા, પીપળવા, એમ સ્થાનથી ઓળખાણ થાય ને. આમ જુઓ તો ભગવાન સ્વામિનારાયણ અક્ષરધામના અધિપતિ છે, છપૈયાની અંદર ભગવાન પ્રગટ થયા છે, પણ ભગવાનની મહદ અંશે આમ તો જ્યારે જ્યારે ભગવાને જ્યાં જ્યાં ચરિત્રો કર્યા, વિચરણ કર્યું, ત્યાં ભગવાનના પ્રસાદીના સ્થાનો નિર્માણ થયા. પણ ભગવાનની ઓળખાણ કયું બન્યું તો મહારાજના માટે એક શબ્દ લખાણો, ગઢપુરવાસી. ભગવાન શ્રીહરિ માટે જે અયોધ્યાવાસી કહેવાતા, છપૈયાવાસી કહેવાતા, એના બદલે એ પરિવર્તન થઈ ગયું અને ઓળખાણની અંદર પરિવર્તન આવી ગયું. ભગવાનની પાછળ ગઢપુરવાસી એવું નામ લાગી ગયું. આ ગઢપુરના ભક્તોનો પ્રેમ છે, આ પ્રદેશના ભક્તોનો પ્રેમ છે. અને યાવતચંદ્ર દિવાકરો, જ્યાં સુધી શાસ્ત્રોનું કથા વાર્તા વાંચન થશે ત્યાં સુધી ભગવાનની આ જ ઓળખાણ રહેવાની છે. જેમ ભગવાન ભાગવતજીની અંદર એક બહુ સુંદર પ્રસંગ આવે છે, નારદજીએ પૂછ્યું ભગવાનને કે ભગવાન તમારું સરનામું ક્યાં છે? ત્યારે મહારાજ કીધું, મત ભક્તા યત ગાયંતી તિષ્ઠામી તત્ર નારદ. હું જ્યાં મારા ભક્તોનું મારી ભક્તિ કરે છે ને ત્યાં મારો વાસ છે. એટલે ભક્તિના પ્રેમે કરીને ભગવાન આપણા થઈને રહ્યા છે. આજે એ પરમાત્મા અનેક દિવ્ય અને માનુષી ચરિત્રો કરીને અનેક જીવાત્માને પોતાના ભગવાનપણાની પ્રતીતિ કરાવીને પોતાના શરણે લઈને મોક્ષના અધિકારી બનાવ્યા. પણ ભગવાનની કરુણા કૃપાની જો જેને કહેવાય પરાકાષ્ઠા આપણે જોવી હોય તો મહારાજે એમ પણ કીધું કે કોઈ મને કમને ભાવે કભાવે પણ જો ભગવાનના દર્શન કરે ને અને ભગવાનનો મહિમા જો સમજે તો સ્વામિનારાયણ એવું નામ ઉચ્ચાર કરે, મહારાજ કે અમારે એનુંય કલ્યાણ કરવું છે. આટલો જેને અનહદ રાજીપો એ ભગવાન સ્વામિનારાયણે વરસાવ્યો. અને એ દ્રષ્ટિની અંદર જ્યારે ભગવાન દાદા બાપુની જાન લઈને જ્યારે ગઢપુરથી ભટવદર તરફ પ્રયાણ કર્યું, જ્યારે નીકળ્યા ત્યારે આપણા શાસ્ત્રોની અંદર નોંધ લેવાની, નહીતર તો વ્યવહારિક પ્રસંગ હતો અને વ્યવહારિકની અંદર જેને જેની સાથે સંબંધ હોય, તમે બધા ગ્રહસ્થો છો એટલે તમે અનુભવી શકો કે જેનો સંબંધ હોય ને એને જ ઉત્સાહ હોય. ખરું ખોટું? જેના ઘરે આજે માનો દાદા બાપુને ત્યાં પરિવાર હતો, તેના હગા વાલા કુટુંબી મિત્રો એને આનંદ હોય. પણ જેનો સંબંધ ભગવાનના શરણમાં રહીને થયો, ભગવાન સ્વામિનારાયણ જેના સારથી બન્યા, એક સંપ્રદાયની અંદર ઇતિહાસ એવો લખાણો, એક મહાભારતની અંદર લખાણો ભગવાન અર્જુનજીના સારથી બન્યા અને અહીંયા આપણા સંપ્રદાયની અંદર ભગવાન દાદા ખાચર અને વેલડાના સારથી બન્યા. આ સંપ્રદાયનો ઇતિહાસ લખાણો. તો એ પ્રસંગ કેવળ દાદા બાપુના પરિવાર સુધી સીમિત ન રહ્યો. તમે જુઓ, એનો ભાવે એવો હતો. સંતોને જ્યારે મહારાજ કીધું કે ભાઈ આપણે જાન લઈને જવું છે, તો જાનની અંદર તો, અને એમાંય ઘણી વખત આ રમૂજ કરનારા કહે કે હવે આધુનિક સગવડ સુવિધા પહેલાના જમાનામાં તો હતું આગમટે ગામ ને બધા થતા, હવે બધું કારણ કે મોંઘવારી વધી, વ્યવહારના એવી મર્યાદાઓ થઈ ગઈ, એટલે પછી નક્કી કરવામાં આવે કેટલા જણ લઈને આવશો, એટલે કે ભાઈ 25 જણ, 50 જણ, 100 જણ, જેને નિમિત્ત હોય એટલાને. એટલે આપણે પત્રિકામાં લખતા થઈ ગયા, આમંત્રણ આપીએ, આપવું પડે, વ્યવહાર છે એટલે, પણ પછી લખીએ એક જણ, બે વ્યક્તિ એમ લખીએ ને, એ વ્યવહાર છે. એટલે એ હું ખોટું છે એવું નથી કહેતો, પણ આ બધી સીમા આપતી, કારણ કે એની મર્યાદાઓ હોય. પણ જે કાર્યની અંદર પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ ભળે એટલે કોઈ ગામના બધા જે માર્ગ ઉપર મહારાજ ચાલ્યા અને જ્યાં જ્યાં જે પાદરમાંથી ભગવાન પસાર થયા, કોઈએ એમ ન વિચાર્યું કે આ તો દાદા ખાચરની જાન જાય છે એના હગાવાલા જાય. હવે ભગવાનનું સામૈયું કરી અને ભગવાનનો મહિમા સમજી અને જાનમાં જેટલા હતા એની અંદર પોતે પણ એના સહભાગી બની ગયા અને દરેક જગ્યાએ એનું સ્વાગત સામૈયા થયા. આવું આપણો ઇતિહાસની અંદર પ્રસંગ લખાણો છે. કોના પ્રતાપે? એ ભગવાનનો યોગ અને ભગવાનનું સાનિધ્ય હતું. એ દાદા ખાચર ભગવાનના શરણની અંદર હતા અને એટલા માટે એમની સીમા, એમનો પરિવાર સીમિત ન રહ્યો, આ વિશાળ પરિવારના એ ધણી બની ગયા. અને એટલા માટે આજે આપણે ગૌરવથી દાદા ખાચરને આપણે યાદ કરીએ છીએ. ભક્ત શિરોમણી તરીકે ભગવાનનું નામ, એમના મુક્ત મહામુક્ત તરીકે એમનું નામ લેવાય છે. એવું નથી કે આ દાદાનો જ એકલો મહિમા છે, પણ દરેક ગામની અંદર જ્યાં જ્યાં આવી ભાવનાવાળા ભક્તો હતા આપણા ગામની અંદર પણ જેમ હમણાં સંતોએ યાદ કર્યા, જે આપણા વડીલો જે હતા અને એમને પણ ભગવાનને એવા જ ભાવથી સમર્પિત થઈને પોતાના પોતાના જેને કહેવાય તન મન ધન ઇત્યાદિથી પરમાત્માને રાજી કરવાને અર્થે નિષ્ઠા, આજ્ઞા અને સિદ્ધાંતની અંદર ભગવાનના વચનની અંદર રહીને ભગવાનની ભક્તિ કરી તો મહારાજ એને પણ વશ થઈને રહ્યા અને એટલે જ વણ તેડે ભગવાનના ચરણ આપણા ગામને આંગણે આવીને પડ્યા. આ બહુ મોટી મહિમાની વાત છે. ભાવના વગર ભગવાન ક્યાંય જતા નથી. ભાગવતજીની અંદર એમ લખાણું, મહારાજને પૂછ્યું કે ભગવાન આ ઋષિમુનિઓ હજારો વર્ષ તપ કરે છે, તમે દર્શન નથી દેતા. ભાગવતજીની અંદર ભગવાન કૃષ્ણને પૂછ્યું છે કે તમને આ હજારો વર્ષો ઋષિમુનિઓ તપ કરે છે, મોટા મોટા યજ્ઞ કરે છે, તો યજ્ઞના ફળ સ્વરૂપે ભગવાનના દર્શન થવા જોઈએ, પણ તમે નથી દેતા. અને આ ગોકુળ આના ગોપ ગોવાળિયાઓનો એવો શું પુણ્ય છે કે તમે એની જોડે રમો છો? હા, એના માટીના લીપેલા આંગણની અંદર તમે ક્રીડાઓ કરો છો, એના માટલા ફોડીને તમે એમાંથી માખણ ખાઈ જાઓ છો. આવા તે શું પુણ્ય કે તમે વગર માંગે? ત્યારે ભગવાને એક એમને ઉત્તર કર્યો કે અમારા જે પ્રેમી ભક્તો એવા ગોપ ગોવાળિયાઓ છે એને અમારા પ્રત્યે અનહદ પ્રેમ છે ને, એ પ્રેમને વશ થઈને અમે વગર તેડે વગર આમંત્રણે અમે અહીંયા જઈને ભોજન કરીએ છીએ. અમે વગર તેડે એના ઘરના આંગણાની અંદર રમીએ છીએ. આજે આ સ્થિતિ નિર્માણ ક્યારે થાય કે આપણે પણ ભગવાન સાથે એવો નિશ્ચલ પ્રેમ કરીએ, નિશ્ચલ પ્રેમ કરીએ અને જેને કહેવાય કે ભગવાનની અંદર આપણો અનન્ય ભાવ એ એનો જ્યારે અતિરેક આપણો એનો જ્યારે સર્જાય ત્યારે ભગવાનમય આપણું જીવન થઈ જાય છે. આજે ખરેખર આપણે બધા ભાગ્યશાળી છે અને આંબરડી ગામના ભક્તો કે મહારાજ એ યાત્રા લઈને જ્યારે જાન લઈને નીકળ્યા ત્યારે આપણા ગામના વડીલોએ ભગવાનને, અને સારા કામમાં હંમેશા ગળું મોઢું કરવાનો રિવાજ હોય, આપણે ઘરેથી પણ ગોળ ધાણા ખાઈને નીકળતા હોઈએ, એટલે એ નિયમથી ગોળધાણા વગેરે એટલે કે મોઢું મીઠું કરવાની જે આપણી ભારતીય સંસ્કૃતિની એની પરંપરા છે એ પરંપરાને ધ્યાનમાં રાખી આ સ્થાનની અંદર આમ ભગવાન એ સમગ્ર ભક્તો સંતો અને સાથે અહીંયા મહારાજ પધાર્યા. એક પગ કોઈ મહાપુરુષના પડે ને તો એ તીર્થ થઈ જાય. અહીંયા મહારાજની સાથે 500 500 પરમહંસો અક્ષરધામના મુક્તો અહીંયા આવીને ડેરા નાખ્યા છે. એટલે ભૂમિનું જેમ હમણાં કોઠારી સ્વામીએ બહુ સત્ય વાત કરી કે ઘણા વર્ષો સુધી તમે કોઈ જગ્યાની અંદર અવર જવર ન હોય, જેને આપણે અવાવરું જગ્યા કહીએ, તો ત્યાં આગળ પછી એમ કહેવાય, શાસ્ત્રો પણ એવું પ્રમાણ કરે છે કે ત્યાં પછી અનિષ્ટ તત્વોનો વાસ થવા માંડે છે. પણ જ્યાં ભગવાનના ચરણારવિંદ પડ્યા હોય, એની દિવ્યતા રહી હોય, એની ભૂમિની અંદર શક્તિ અને સ્પંદનો રહ્યા હોય, એને તમે 100 વર્ષ પછી ખોદીને બહાર કાઢો ને તો એની અંદરથી એ જ ઉર્જા અને એ શક્તિ નીકળે. અને એ ન્યાયે આ સ્થાનની અંદર જ્યાં ભગવાને આ દિવ્ય ચરિત્ર કરી અને અહીંયા આગળ બધા આપણા વડીલોએ ભગવાન અને જાનને શેરડી ખવડાવી અને એ જે પ્રસાદીનો પ્રસંગ અને આ જગ્યા એનો જીર્ણોદ્ધાર કરીને એના વિકાસનું કાર્ય અમારા યુવા ગ્રુપના યુવાનોએ જે ઝડપ્યું અને ગ્રામ સમસ્તે ભેગા થઈને એની અંદર સહકાર આપ્યો. જેમ હમણાં સ્વામીએ વાત કરી, આંબરડીની અંદર અમારે અવારનવાર પ્રસંગોપાત પછી રામજી મંદિરની પ્રતિષ્ઠા હોય તોય ભલે, કે આપણે કુંડા વિતરણ કર્યા હોય તોય ભલે, કે આપણે માણકી જ્યાં પધરાવી છે એનું ખાતમુહૂર્ત ત્યારે પ્રસંગ કર્યો હોય, કે નાના શાકોત્સવનો પ્રસંગ કર્યો હોય, અનેક એવા પ્રસંગો થયા કે જ્યારે અહીંયા આવવાનું હોય તો બન્યું હોય, પણ આ સ્થાનની અંદર આવ્યા ને તો જેમ સ્વામીએ કીધું કે આપણા સૌના મનની અંદર એક શાંતિ અનુભવાય, કારણ કે આ ભૂમિની અંદર એવી દિવ્યતા રહેલી છે અને એનો જ્યારે વિકાસ થવા જઈ રહ્યો છે, ખરેખર અમારા હૃદયની શુભકામના છે કે આ મંદિર, આ સ્થાન, આનું જેમ હમણાં મહિમાની વાત કરી, મંદિરથી ઓછો નથી, કારણ કે ભગવાન થકી છે ને મહિમા. તો જેમ દાદા ખાચરનો મહિમા એના પરિવારના અંદર સીમિત ન રહ્યો, આજે સમગ્ર ગામો જગતની અંદર આજે ગવાતું હોય તો એ ભગવાનના મહિમા કરીને, તો આ સ્થાનની અંદર ભગવાનનું જ્યારે ચરણારવિંદ પડ્યા હોય, આનો વિકાસ થાય અને ખૂબ સુંદર ગામની શોભાય વધશે કે ગામની અંદર સમજુ માણસો રહે છે. હા, સમજુ માણસો એટલા માટે કે ગામને વગડો નથી રહેવા દીધો, ગામને રળિયામણું કર્યું છે, ગોકુળિયું કર્યું છે, એટલા માટે એ ગામનો કીર્તિનો પણ એની અંદર થશે. અને સામાન્ય રીતે આપણે પણ હવે શહેરીકરણમાંથી જ્યારે કંટાળતા હોઈએ એટલે લોકો પછી એમ વિચારતા હોય કે થોડું કુદરતના ખોળામાં જવું જોઈએ. તમે જુઓ તો જેને ભગવાને કદાચ સુખી સંપન્ન કર્યો ને બધા ફરવા જતા રહે છે. કેમ? કારણ કે શહેરી જે પળોજણોની અંદર રોજ સવારથી આમ ભોં ભોં પે પેન જે હોર્ન સાંભળવાનું, કકરાટ સાંભળવો, એમાંથી કંટાળીને માણસ પછી કુદરતના ખોળે જાય. આપણને કુદરતી રીતે આંબરડીને આંગણે એક તો કુદરતનો ખોળો ચારે બાજુ જેમ આપણે જોઈ શકીએ છીએ એમ ચારે બાજુ તળાવનો પાળ છે અને એની અંદર વચ્ચે અને એમાં પણ વિશેષ પ્રસાદીનું સ્થાન આપણા માટે મહિમાની. આમ તો બગીચો હોય તો સારો જ કહેવાય. મહારાજે જેમ માળાનો મહિમા લખ્યો ને, હું એની અંદર એ વચના સત્સંગી જીવનની અંદર આખું પ્રકરણ લખ્યું છે અને એની અંદર મહારાજે લખ્યું, તમે ઘરને આંગણે ઘરની અંદર માળા કરો તો એક માળાનું પુણ્ય મળે, એ જ માળા તમે જો તુલસી ક્યારા પાસે જઈને કરો તો એનું 10 ગણું પુણ્ય મળે, ગાયો પાસે જઈને કરો તો એનું 100 ગણું પુણ્ય મળે. આવો કોઈ બાગ બગીચા જેવું હોય અહીંયા જઈને તમે બેસો એટલે પવિત્ર સ્થાન. બાગ બગીચાનો અર્થ એવો છે પવિત્ર સ્થાન હોય, ચોખ્ખું હોય, ત્યાં કોઈ ગંદકી ન હોય, કોઈ અનિષ્ટ ન હોય, એવું હોય તો ત્યાં જઈને બેસીને કરો, મન તમારું પ્રફુલ્લિત હોય. એની પાછળનું કારણ છે આ બધી ઉર્જા જે છે ને એ આપણા ધ્યાન, તમે અષ્ટાંગ યોગનું જો તમે થોડું અધ્યયન કર્યું હોય અથવા વાંચન કર્યું હોય ને તો ખ્યાલ હોય કે જ્યારે જીવાત્મા સાધના કરે છે ને એટલે આપણા જે અંદર ચક્રો રહેલા છે, ચક્રોની અંદરથી ઉર્જા સ્ફુરિત થતી હોય છે અને એ ઉર્જાને ગ્રહણ કરવા માટે જો એવું પાત્ર, એવું સ્થાન એવું હોય ને તો એની અંદર ઉર્જાની અતિરેક એની અંદર અભિવૃદ્ધિ કરી દેતા હોય છે, નહીં તો શોષાઈ જાય તમારી કરેલી શક્તિ. એટલે ભક્તિનું જે સ્થાન કેમ આ બધાનો મહિમા બતાવ્યો, તો એનો મહિમા એટલા માટે બતાવ્યો કે સ્થાન એવું પવિત્ર હોય તો અને એ સ્થાનની અંદર તમે જ્યારે ભગવાનની અંદર મનનું ધ્યાન કરીને એકાગ્રચિત કરીને માળા કરો તો એની અંદર તમને એ સ્થાનની ઉર્જા તમને મદદરૂપ થાય, નહીંતર શોષાઈ જાય. એટલે આ બધા કારણોથી એનો વ્યાખ્યાઓ શાસ્ત્રોની અંદર બતાવી છે, મહારાજે પણ કીધું. અને એ જ પછી કોઈ હિમાલય આદિની અંદર તીર્થની અંદર જઈને કરો તો 1000 ગણું પુણ્ય મળે. અને મહારાજ કે ભગવાનના સાનિધ્યની અંદર રહીને પ્રગટ પરમાત્મા બિરાજમાન હોય ત્યાં જઈને બેસો તો સહસ્ત્ર ગણું એનું પુણ્ય મળતું હોય છે. અને એ ન્યાય જોઈએ તો આ સ્થાન જ્યારે આપણું દેખીતી રીતે પણ રળિયામણું થાય અને આધ્યાત્મિક રીતે પણ ભગવાનના અહીંયા ચરણારવિંદ વગેરે જે અહીંયા પધરાવવાનો સંકલ્પ મને કહેવામાં આવ્યો છે કે અહીંયા તીર્થના રૂપમાં પણ એની પ્રગતિ થાય, તો અહીંયા તમે વાર તહેવારે આવીને ભગવાનનું ભજન કરો, માળા કરો, અને આપણે અહીંયા આગળ ભગવાનનું કીર્તન ભક્તિ થાય વગેરે જે પણ પ્રસંગો આયોજન થાય ને એની અંદર અનેક ગણું પુણ્ય તમને એનું પ્રાપ્ત થાય, એમાં જરાય શંકાને સ્થાન નથી. આ એવું કાર્ય થવા જેવું છે. મંદિરની અંદર તો આપણે કરતા જ હોઈએ, પણ આ પવિત્ર સ્થાનની અંદર જ્યાં ભગવાનની ઉર્જાનું સ્પંદન અહીંયા આપણને અનુભવ થતા હોય એવા સ્થાનની અંદર વિશેષ આપણે વર્ષમાં એક બે પ્રસંગ કરવા. અને અમને જેમ કીધું કે અમે પણ જો નવરા હશું તો અમે પણ આવશું, અમને પણ આ ગામ સ્થાન ગામ તો ગમતું જ હતું, હવે સ્થાને ગમ્યું. એટલે આવું સુંદર જ્યારે અહીંયા આગળ કાર્ય થઈ રહ્યું છે, આજનો દિવસ બહુ અતિ પવિત્ર દિવસ છે. જેમ હમણાં સંતોએ વાત કરી, આજે ધર્મદેવ પ્રાગટ્ય મહોત્સવ આપણે જેમ હમણાં પંચામૃત ઉજવીએ છીએ ને એમાં 5 ઉત્સવ કરીએ છીએ. એમાં પ્રબોધની એકાદશી એટલે ધર્મદાદાનો પ્રાગટ્ય દિવસ, ભગવાન સ્વામિનારાયણે આજના દિવસે મહાદીક્ષા ગ્રહણ કરી એનો પણ આજનો દિવસ, પોતે એમ ભગવાન શ્રી હરિનો પટ્ટાભિષેક થયો એ પણ આજનો દિવસ, અને મહારાજે આચાર્ય પદની સ્થાપના કરી એ પણ આજનો પ્રબોધની એકાદશીનો દિવસ. એટલે આવો સુભગ સમન્વય. અને 4-4 માસ સુધી જે ચાતુર્માસની અંદર દેવ શયની એકાદશીથી લઈને આપણે તમે જુઓ તો તમામ માંગલિક કાર્યો આપણે સ્થગિત કરી દેતા હોઈએ છીએ. ભગવાન જ્યારે દેવ શયની બલિરાજાને ત્યાં જાય અને ત્યારથી લઈને દેવ ઉઠી એકાદશી સુધી આપણા ઘરની અંદર કોઈ આપણે મંગળ કાર્ય કરતા નથી, કારણ કે ભગવાન વગર, ભગવાનની ગેરહાજરીની અંદર આપણે કોઈ શુભ કાર્ય કરવાનું માનતા નથી. ભગવાનની પ્રથમ પૂજા અને હાજરી હોય પછી જ શુભ કાર્યનો પ્રારંભ થાય. અને એ ન્યાય આજે દેવ ઉઠી એકાદશી એટલે આપણે સૌ પ્રથમ ભગવાન મા તુલસી સાથે ભગવાનનો વિવાહ કરીને તુલસી વિવાહના પ્રારંભથી આપણા ઘરના તમામ મંગળ કાર્યોનો પ્રારંભ કરવા જઈ રહ્યા હોઈએ, ત્યારે આજે આ શુભ દિવસે આપણે આ મંદિરની અંદર આ સ્થાનનું આપણે અહીંયા આગળ જીર્ણોદ્ધારનું ભૂમિપૂજન વગેરે કાર્ય પણ અહીંયા કર્યું છે. ત્યારે ભગવાનને પ્રાર્થના કરીએ કે ગોપીનાથજી મહારાજ, હરિકૃષ્ણ મહારાજ ગામજનો ઉપર એટલું એમને ઉપર કૃપા વરસાવે, એટલું એમને બળ ને શક્તિ આપે કે વહેલેસર આવતા વર્ષે આપણે બધું ડેવલપ થઈ ગયું હોય ને આપણે આવો ઉત્સવ કરતા હોઈએ એવું કંઈક આપણે ભગવાન નિર્માણ આપણને કરાવે. તમારાથી મેં કીધું એમ અમે જ્યાં પણ મંદિર થતા હોય કે આવા કાર્ય થતા હોય ત્યાં અમે કહેતા હોઈએ છીએ, તમે પ્રયત્ન કરો, ક્યાંય અટકો તો અમને કહેજો, અમે મદદ કરશું. પણ કારણ કે એ સત્સંગનો વિકાસનો એક ભાગ છે, ગામના વિકાસનો એક ભાગ છે. અને અમારી એવી નીતિ રહેલી છે, પૂજ્ય મહારાષ્ટ્રનો એવો આદેશ છે કે જનકલ્યાણનું કાર્ય, જીવાત્માના કલ્યાણનું કાર્ય જ્યાં થતું હોય ત્યાં આપણાથી બને એટલી આપણે એમને મદદરૂપ થવું જોઈએ, એવો મહારાષ્ટ્રનો આદેશ છે. એટલે અમે અહીંયા પણ જ્યાં તમને જરૂર પડશે ત્યાં પણ તમને મદદરૂપ, પણ આપણે વહેલેસર આ કાર્ય એનું ડેવલપમેન્ટનું એ આગળ વધે અને નિર્વિઘ્ને એનું પૂર્ણ વહેલું થાય એવી ગોપીનાથજી મહારાજના ચરણારવિંદમાં પ્રાર્થના કરીએ છીએ. અમારા સરદાર યુવા ગ્રુપના યુવાનોને ખૂબ સુંદર સાહસ અને આ તારમાં કાર્ય બીડું ઝડપ્યું છે. તમામ દાતાઓને તમારી સદલક્ષ્મીનો તમે ખૂબ સદવય કરીને આ વિકાસના કાર્યની અંદર ગામનું પણ નામ ઉજ્જવળ થાય અને આપણા સત્સંગનું પણ નામ ઉજ્જવળ થાય એવું સુંદર કાર્ય કર્યું છે. અને જેમ કીધું સંતોએ કે ભવિષ્યની પેઢીને એમાંથી પ્રેરણા મળે કે આપણે પોતાના વતન માટે, ગામ માટે અથવા તો આવા સ્થાન ધર્મ માટે કંઈક આપણે આવું કરવું જોઈએ, એવા શુભ એ આદેશ એ આશયથી આજે સારું કાર્ય આરંભ થવા ગયું, આજે થયું છે, એને ભગવાન નિર્વિઘ્ન પૂર્ણ કરે એવી ભગવાન હરિકૃષ્ણ મહારાજના ચરણારવિંદમાં પ્રાર્થના કરી. વધારે સમય ન લેતા પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, અસો ગાદીવાળા પૂજ્ય માતુશ્રી અને અમારા સમસ્ત ધર્મકુળ પરિવાર વતી આપ સૌને અંતરના આશીર્વાદ આપી નૂતન વર્ષની શુભકામના કહી મારી વાણીને વિરામ આપું. સહજાનંદ સ્વામી.
સાથે વાલા ભક્તો, આ કાર્યની અંદર આપણું આંબરડીની અંદર ખૂબ સુંદર પરમ પૂજ્ય અશો ગાદીવાળા માતુશ્રીની આજ્ઞાથી ખૂબ સુંદર જે મહિલા મંડળ ચાલે છે, એ મહિલા મંડળ તરફથી 1,25,000 રૂપિયાની સેવા આવે છે. મહિલા મંડળને જોરદાર તાળીઓથી વધાવીએ. સાથે વાલા ભક્તો, રમેશભાઈ અને અલ્પેશભાઈનો એવો પણ ભાવ છે કે આમાં હજી જ્યાં ઘટે ત્યાં અમે ઊભા રહેશું, એટલે એમને પણ આપણે તાળીઓથી વધાવીએ. સાથે 5100 રૂપિયા દેવચંદભાઈ મોહનભાઈ ભાયાણી, 5100 રૂપિયા ચંદુભાઈ જયરામભાઈ નાથાણી, 11,000 રૂપિયા નાનજીભાઈ ભવનભાઈ નાથાણી, 1100 રૂપિયા હંસરાજભાઈ શંભુભાઈ નાથાણી, તેમજ 2100 રૂપિયા ગોરધનભાઈ કેશવભાઈ તળાવિયા, 5100 રૂપિયા સુરેશભાઈ લવાભાઈ ગજેરા, 2100 રૂપિયા સંદીપભાઈ લીંબાભાઈ માલવિયા, 1100 રૂપિયા રાજેશભાઈ જયરામભાઈ નાથાણી, 2100 રૂપિયા દિલીપભાઈ ગિરધરભાઈ તળાવિયા, 2100 રૂપિયા હસમુખભાઈ ભાદાભાઈ તળાવિયા, 500 ચંદુભાઈ ભીખાભાઈ તળાવિયા, 2100 રૂપિયા અમિતાબેન ભરતભાઈ તળાવિયા, 2100 રૂપિયા સુરેશભાઈ નયનભાઈ તળાવિયા, 2100 રૂપિયા રમેશભાઈ વિઠ્ઠલભાઈ તળાવિયા, 2100 રૂપિયા કન્નુભાઈ ભાદાભાઈ તળાવિયા, 2100 રૂપિયા કાળુભાઈ બાલુભાઈ તળાવિયા, 5100 રૂપિયા સુરેશભાઈ લવાભાઈ ગજેરા, 1100 રૂપિયા મંજુલાબેન બાબુભાઈ તળાવિયા, 1100 રૂપિયા રેખાબેન કિશોરભાઈ તળાવિયા, 1100 રૂપિયા રમેશભાઈ રણછોડભાઈ ગજેરા. આ ભક્તો તરફથી સેવા આવી છે, તો તાળી વધાવી. અને હવે આપણે અહીંયાથી તુલસીવાની શોભાયાત્રામાં જવાનું હોય તો હવે અહીંયાથી આપણે પ્રસ્થાન કરીશું અને શેરડીનું બધાને અહીંયા વિતરણ કરી દેશો.